Gujarat રાષ્ટ્રીય કેડેટ કોરના કેડેટ્સે દાંડી પથ પરની ગાંધી વિચારધારાને કાયમ રાખતી દાંડી યાત્રા આરંભી છે. સ્વચ્છ ભારત, વિકસિત ભારત, મહિલા સશક્તિકરણ સહિતના મુદ્દાઓ સાથે રાખીને પુનઃ દાંડી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે ત્રીજા દિવસે યાત્રા નડિયાદ પહોંચી, જ્યાં વિવિધ સામાજિક શૈક્ષણિક સંસ્થાઓમાં યાત્રા પહોંચી અને વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા. અમદાવાદ સાબરમતી આશ્રમથી દાંડીના તટિયા ગામ સુધીના ઐતિહાસિક દાંડી પદયાત્રાનું પુનઃ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. પદયાત્રા ગુજરાતના દૂરદરાજ વિસ્તારમાંથી પસાર થશે, જેમાં ભુજ, જામનગર, રાજકોટ, સુરત, વડોદરા અને વિવીનગરનો સમાવેશ થશે. કુલ 40 કેડેટ્સ સાથે એક અધિકારી અને 14 સ્ટ્રો સ્ટાફ સાથે મૂળ દાંડી માર્ચના માર્ગનું કડક અનુસરણ કરશે.
જય હિન્દ. હું અંજના જીતેન્દ્રભાઈ ડોડિયા ગુજરાત ડાયરેક્ટરેટથી છું અને અમે સાબરમતી આશ્રમથી લઈને દાંડી સુધી પદયાત્રા કરવાના છે. આ દાંડી યાત્રા કરવાનો અમારો પર્પસ એમ છે કે જ્યારે ગાંધીજીએ 1930માં દાંડી માર્ચ કર્યું હતું કે ભાઈ મીઠાનો ટેક્સ બહુ વધારે હતો, જે નાબૂદ કરાવવા માટે અને ઓછો કરાવવા માટે ગાંધીજીએ જ્યારે દાંડી માર્ચ કર્યું હતું, તો અમે એને રિપ્રેઝેન્ટ કરી રહ્યા છે અને અમે બધા ગુજરાતના એનસીસી કેડેટ્સ છીએ. અમારો જવાનો પર્પસ એમ છે કે 1930માં તો આપણે મીઠાના માટે ગાંધીજીએ કર્યું હતું, પણ આજના જમાનામાં જેમ આપણે વિકસિત ઇન્ડિયા માટે, હેલ્ધી ઇન્ડિયા માટે, સ્ત્રી સશક્તિકરણ માટે અમે જઈ રહ્યા છે. અમે જતાં જતાં બધા આશ્રમને વિઝિટ કરીએ છીએ અને શાળાના બાળકોને મળીએ છીએ અને શાળાના બાળકો સાથે વાતચીત કરીને તેમને સશક્ત.
Bureau report, Divyang news.